મને એક માણસ કહે છે, કુદરત શું છે, દુકાળ પાડે છે?
હા, દુકાળ.
દુકાળ કુદરત ગાંડી છે? કુદરત ગાંડી નથી, કુદરત ન્યાયી છે. શા માટે દુકાળ પાડે છે? 2-3 વર્ષે જો દુકાળ ગામડામાં ન પાડે તો તોના જે મરાઠા, તોના કોળી, બીજી બધી નાતો નહીં, એ ખાઈ પીને મસ્ત થાય એટલે શહેરમાં એને બંદૂકો ફોડીને મારી નાખે. એટલે એને ઠેરના ઠેર રહેવા દે. આ કુદરત ઠેરને ઠેર રહેવા દે, કુદરત આવવા ના દે. તમને સમજાય છે બધું? બહુ લેવલ સમજવા જેવું છે.
હા, સમજાય બરાબર. પણ આ વસ્તુ છે ને સમજાય જ ખરું કુદરત, પણ કુદરત આટલો બધી નિષ્ઠુર શા માટે છે?
નિષ્ઠુરની કુદરત ના જેવી ન્યાય ભગવાને આવા ન્યાય નથી. કુદરત એટલે ન્યાય.
કરુણા છે ને, તમે તો કરુણા છે બધે, કુદરત બધા માટે કરુણા છે, બરાબર? દયા નથી તો કરુણા, કમ્પેશન. તો એની કમ્પેશન જરૂર નથી.
કરુણા એને ના હોય, કુદરતને કરુણા ના હોય, દયા ના હોય, એ ન્યાયી છે,
એમાં શું ન્યાય થયો આમાં? આ લોકોને આવી રીતે રાખવામાં શું ન્યાય થયો એમાં?
નિરંતર ન્યાયી છે.
બરાબર છે, હું કબૂલ કરું છું, પણ આવા એને હેરાન કરવાની શું મજા છે કુદરતને?
ગુનેગારને દંડ આપે,
ગરીબોને ગરીબ રાખવામાં અથવા દુઃખી રાખવામાં, એને ભૂખે રાખવામાં કુદરતને શું એમાં ફાયદો?
લોકોને મારે, શ્રીમંત માણસને મારે.
એને નહીં, એનામાં પણ થોડું તો જ્ઞાન તો આવી શકે નહીં, પણ માણસ છે, એમાં પણ શુદ્ધ આત્મા તો છે, એમાં પણ આત્મા તો છે.
આ પણ ડેવલપ નથી ને, ડેવલપ નથી. એટલે આપણે ત્યાં.